હા, મારું બેટું સવારનો બેઠો છું ને હજી મહેમાન આવ્યા નહીં. હારો આ બાર વાગવા આવ્યા, હજી મહેમાન કેમ નહીં આવ્યા? હવે એના પછી હવે બાર વાગ્યા ખાવાનું કરીશું કે પછી મહેમાનનું કરીશું? મારું મહેમાનને બસ નહીં મળી હોય ટાઈમે, કેટલા થા વહેલા આવી જાવ એમ લાગે છે. મહેમાનને બસ તો ઠીક, આમે સારું સારું મહેમાન બરોબર થોડાક મોડા આવે છે, કારણ કે મારે ઓલું છે ને હારું કે જો આવે છે ને એ રખડવા નીકળી ગયું છે. હવે છોકરો હારો હગું કર્યા જોગ થયો છે અને ટાઈમે ઘરે ટકતો નથી, તો ક્યાં ગયો છે આ હારો? ભારે કરી છે આવા છોકરાએ તો. મહેમાન આવ્યા પેલા લાય લાય એને બોલાવી લો, નકર હવે આ ઘડીએ લગર વગરીઓ આવશે ને મહેમાન ભાળશે તો વ્યાજ આવે, બીજું કાંઈ મને તકલીફ નથી, કારણ કે એના વેહે પાછા બધા એવા હોય મારી જેવા. અને આપણે તો આમે કાયમ લગર વગર રખડીએ છીએ, પણ આ તો શું છે કીધું મહેમાન આવે છે એટલે આપણે ડેકોરેશન કરીને બેઠા ને કે બાકી આપણે એમ જ જઈએ ના, કાંઈ વાંધો નહીં. હાલ ઓલા લાજ ધ્યાન બોલાવવા આવો. હા, એક બે હાથ કે પણ કે હાથ સાંભળ્યા નહીં, એવો ફોન કરવા દે તો કેમ થાય, આવે છે કે હારો ક્યાં રમતો છે, ફોન નથી ઉપાડતો એમ. હા લાધા, લાય હા રીંગુ જાય, ફોન ઉપાડતો નથી. હા લે હવે ઉપાડ્યો લાગે. એટલે ક્યાં છો? એટલે આ ઘેરે આવ્યો, ઘેરે આ ઘડીએ મહેમાન આવી જાય તારા ડોહા. હા એટલે હું લેવા આવે મહેમાન? હું તારું હગું જોવા આવે, તારે લગ્ન નથી કરવાના? તો પણ ગાયે ગા ઘેરે આવ્યો ને, મહેમાન આગળ આવી જાય. આય મારો દીકરો આવ્યો, ગાય ગાય.
બાપા મને બોલાવો છો? એ હું આવું.
હા એલા તને જ બોલાવું છું, તું ક્યાં રખડે છો સવારનો? એ તને હા ભાંભોડા નાખો એલા, લાધા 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 ક્યાં રખડે છો એ મને ક્યાં ને? હવે તું રખડાવડો છો? મારો હારો નકરો રખડ્યા જ કરે છે. ક્યાં ગયો તો?
એ હું ગયો તો ઓલા પણ આપણા પાડોશીની કૂતરી વિયાણીને તેના ગલોડા પાડવા મને કૂતરી જો કેવું કરડી ગઈ બાપા, મારા કપડા પાડી નાખ્યા. આવ બધું ચીરી નાખ્યું, મારે શું કરવાનું?
મહેમાન આવે છે. હા, આ મેં નજરિયા બાંધ્યા છે બધા, કોક ખટરાએ બાંધે, કોક મોટરે બાંધે, મેં મારી નાડીએ બાંધ્યા બાપા. નજરિયા છે નજરિયા.
એટલે હવે તું ગલુડિયા રમે એવડો નથી એ ગાંડા, ગલુડિયા રમે એવડો નથી તું. હવે તું કાંઈક જરાક સુધર. ગલુડિયા રમે એવડો છો તું? તને કાંઈ બુદ્ધિ છે કે બુદ્ધિ જ નથી? અને તું આમનામ ગલુડિયા રમાડ્યા કરી તો ઓલા કેમ મારા ચંપલા તો ઢહડાઈ ગયા, મારા પગના તળિયે ઢહડાઈ જાય. તારું હગું ગોતી ગોતીને મહેમાન આવે છે તો ઘડીક સાનો મોનો બેહીને કાંઈક સારું કામ કરીને બટા ગલુડિયા રમાડે એવડો.
હે પપ્પા, હું મોટો થઈ ગયો છું, મોટો એમ મોટા મોટો થઈ ગયો છું.
એટલે હવે તું નાનો નથી અને મહેમાન આજ તારું હગું જોવા આવે છે બટા, સુધરે હવે, તું કઈ નાનો નથી. હા મારો દીકરો, જો મહેમાન આગળ આવે છે, જો હો બેટા, સરખો તૈયાર થઈ જા. બસ આજ લાગે છે રમેશભાઈ બધા બેઠા તમારું હગું કેવું લાગે છે? બરોબર છે ને રમેશભાઈ? હા, આટલે ઘણા તમે બેઠા હોય એવું લાગે. વાડી એટલે ક્યાં જવાનું? એ સીતારામ સીતારામ રમેશભાઈ, જય રામ. આવો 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 એ મહેમાન આવો, મારો બાપી આવો આવો આવો. કારુનો હવારનો તમારી વાટ જો, તમે ક્યાં હતા યાર? અરે આ ભાઈ ભારે કરી ત્રણ મિલના ટેમ્પામાં પંચર પડી ગયું હતું એમ જો ને. કાંઈ વાંધો નહીં, આવો આવો બેહો. આ જો આ ખુરશી તમારી હાટો હવારની તૈયાર કરીને બેઠો મારો બાપુલો, બેહો આ ખુરશી બેહો. એલા બટ્ટી લાધા આવ, એ લાધા, આ મહેમાન હાટું પાણી લાય બેટા, પાણી લાય.
જવો બાપા, મસ્તીનો લોટો ભરીને લાવ્યો મહેમાન માટે. પેલા હું ચેક કરી લઉં પાણી નર્મદાનું છે કે પછી આપણા જળુમનું છે એમ. ના ના બાપા, છે તો જળુમનું નથી હો, નર્મદાનું છે. લ્યો મહેમાનને આપી દ્યો બાપા.